વડોદરા-આણંદને જોડતા મહત્વપૂર્ણ ગંભીરા બ્રિજ પાદરા જંબુસર વચ્ચે તૂટી પડ્યો છે. બ્રિજ ધરાશાયી થતાં એક ટ્રક, એક બોલેરો, એક બાઇક સહિત કુલ પાંચ વાહનો નદીમાં ખાબક્યા હોવાના અહેવાલ છે. એક ટ્રક હજુ બ્રિજ ઉપર લટકી હાલતમાં જોવા મળી હતી. ઘટના થતાં જ તંત્રમાં દોડધામ મચી ગઈ અને કલેક્ટરે જાતે ઘટનાની પુષ્ટિ કરી હતી. સ્થાનિક તંત્રે તરત બચાવ કામગીરી શરૂ કરી અને ટ્રાફિક માટે વૈકલ્પિક વ્યવસ્થા હાથ ધરી છે. તેમજ 108 એમ્બ્યુલન્સ સહિત ફાયર બ્રિગેડની ટીમ પણ બચાવના કાર્યમાં લાગી ગઈ છે. બ્રિજ તૂટી પડવાની મોટી જાનહાનિ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી. આ બ્રિજ મહીસાગર નદી પર આવેલો છે અને તેનું નિર્માણ 1985માં થયું હતું. બ્રિજની હાલત જર્જરિત હોવા છતાં તેને બંધ નહોતો કરાયો, જ્યારે નવા બ્રિજ માટે મંજૂરી અને સર્વે થઈ ચૂક્યો હતો. બ્રિજ ધરાશાયી થતાં માર્ગ નિર્માણ વિભાગની ગંભીર બેદરકારી બહાર આવી છે. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।